અને આ નાખવાની છે, જોઈ લ્યો. કેમ કે તુવેર વાવી છે એટલે તુવેર નો ખોદે એના માટે અમે ચકલાને સ્પેશિયલ ચૈન નાખીએ છીએ. હા, 10મી લાઈક માટે thank you, thank you રાહેવાર Maya બેન, thank you, thank you. આપણી સાથે બન્યા રહેજો. આપણે હવે જઈ રહ્યા છીએ, ચૈન નાખવાની છે એ બાજુ ઝડપથી. પાછી લાઈક લઈ લો છો પણ ભાઈ કાંઈ વાંધો નહીં, મારી સાથે બન્યા રહેજો. હવે પાછા આપણે જવાના છીએ આગળ. જો આપણી આ માંડવી આપણી હજી તો ખાલી 25 દિવસની થઈ છે. ઓલી આપણી આગેતરી માંડવી છે. બ્રાઝિલ से देख रहा है. यस, जो ये मेरा भाई, मेरा दोस्त ब्राजील से देख रहा है, लुइस इसका नाम है. देखो भाई, वो नीचे दिख रही है कमेंट, ब्राजील से देख रहा है, मेरा मित्र है लुइस भाई. ભાઈ, મારી ચેનલ છે, સપોર્ટ કરજો, કમેન્ટ કરી દેજો માયાબેન, હું તમને ફૂલ સપોર્ટ કરીશ. લાઈક પણ મળી જશે. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે કોમેન્ટ કરી દેજો મારા વિડીયોમાં. આ આપણી માંડવી છે. લુઈસભાઈ, મેં તમને સબસ્ક્રાઈબ કરી દીધા છે, રિટર્ન કરજો. તમે મારા વિડીયોમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેડી? એટલે સપોર્ટ તમને મળી જશે. મારી સાથે બન્યા રહેજો. આપણે જઈ રહી છીએ હવે આગળ પાછા ચૈન નાખવા. ઝડપથી જાઉં છું હવે. હવે થોડાક જ આઘા છીએ. લુઈસભાઈ આપણા મિત્ર એક છે, એને પણ આ સપોર્ટ આપણે દેવાનો છે. 11મી લાઈક માટે thank you, thank you, thank you so much. કઈ બાજુ ઉપાન નાખવાનું છે કે તમે નાખી દો?
ના ના, હું તને શીખવાડું.
હું 12મી લાઈક માટે thank you.
બધા કાકા મંજુ પર લઈ જાઓ.
શીખવાડીએ શું લેવા જાવ?
હા, ઝૂંપડી હમણાં લઈ જાઓ. 13મી લાઈક માટે thank you. આખામાં નાખવાનું હે, ફરતી કર ખાલી. હે ઓપા, આ બધા પૂરા કરી નાખવાના કે રાખવાના થોડા થોડા?
હા, અહીંયા ખોદી ગયા એ. પણ અહીંયા તો મેં ખોદ્યું તું, ખોદી નથી ગયા ઈ. મેં જોયું તું હવારમાં. અહીંયા મેં હવારે જોયું તું ને, એટલે તમને એવું લાગે આ ઓમ ખાઈ નથી ગયા. હાલે, તું ચાલુ રાખજે બોલવાનું. ફરતી કોઈ આટો મારી દેવી ને.
ચાલો ભાઈ, બલદેવ નાખી રહ્યા છે.
આમ આમ ઠેઠ આમ દેવાનું. એમ નહીં, જોર જોરથી.
હા, એટલું બધું.
એક તો બે હડકા કરવાનો, એક આ બાજુ જોરથી.
બે માં પૂરું.
આમ રેડી.
આમ આમ તને મેં શીખવાડ્યું તો ખરું.
ચલો.
હા, નાખ્યું જ ખરા, જોવો.
આમ એક રાખ્યું, એક રાખ્યું આમ.
આ રેડી.
એટલે આ લઈ ગયું, એટલે અહીંથી ઠેઠ ઠેઠ વ્યૂ જવું જોઈએ.
અહીંથી ઠેઠ શેઠે.
હા, આમ તો શીરો એટલે વ્યૂ જવું.
ઓહો, રેડી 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 શિવભાઈ.
રેડી શિવભાઈ, જો. मुझे अपने देश में भारत से प्यार है. Thank you ભાઈ. સબસ્ક્રાઇબ કરી દીધા છે, રિટર્ન કરજો. ઓકે ઓકે ભાઈ, રિટર્ન આવી જશે, રિટર્ન આવી જશે. કોમેન્ટ કરી દેજો એક વિડીયોમાં, એક શોર્ટ વિડીયોમાં, એટલે રિટર્ન મળી જશે.
હાલો, શિવુભાઈ પણ નાખશે થોડું.
શિવભાઈ, તું ના ખાલું છું એ આ તારી દે.
Very very good.
Very good.
હા, એ ટીપડી હો, મારે નહીં ખા જોઈ ગયું. કેટલા જણા છો? તું ચાલુ રાખ બોલવાનું.
ઘણા જોયો. ચાલો ભાઈઓ, અમારે બલદેવભાઈ નાખી રહ્યા છે ફરતે સેઠે.
ચકલાને ત્રણ ભાઈઓ નાખી રહ્યા છીએ, કેમ કે આપણી તુવેર ખોદે નહીં એટલા માટે.
તમે જોઈ શકો છો.